હેલો દોસ્તો, કેમ છો બધાને? ગુડ મોર્નિંગ, જય બાબારી, જય રામાપીર. અને આજે રક્ષાબંધન છે, બધાને હેપી રક્ષાબંધન. તો દોસ્તો, આજે હું મારા બેનના ઘેર ગયો હતો, મારા ડીસામાં મકાન છે ત્યાં. તો રક્ષાબંધનની આજે રાખડી બાંધી છે. આપણે ચાલો આપણે મકાન જોઈ લઈએ અને મારા બેનને જોઈ લઈએ કે કેટલી નટખટ છે. ચાલો મારી સાથે. તો દોસ્તો, આ મારી માસી છે અને પેલી ઓલી મારી બોન. અને 10 રૂપિયાની રાખડી બાંધી છે, પણ મેં 10 રૂપિયા જ આલવાનો હું તમને. અને ગોલ્ડન વોચ જોવાની. દોસ્તો, આ છે મારું મકાન, ડીસામાં જે મકાન રાખેલું છે ને એ હું તમને બતાવી દઉં. જો, મારા માસીને આપેલું છે મેં ભાડે. આ જો આ મકાન છે દોસ્તો, જોઈ શકો છો. આ ડીસાનું મારું મકાન. તમે બધા કહેતા હતા, દોસ્તારો પણ કહેતા કે ડીસામાં તારું મકાન ક્યાં છે, તો આ રહ્યું મારું મકાન, જોઈ શકો છો. 2 રૂમ, રસોડું, હોલ. જો જૂના જમાનાનો ગેસ દોસ્તો તમે જોઈ શકો છો. જો, અને અમારી બેન જમવાનું બનાવ્યું છે. જમવામાં શું બનાવ્યું ખબર નહીં. શું બનાવ્યું? રક્ષાબંધનના દાડે મને વઘારેલી ખીચડી ખવડાવે હે, પણ મારે ઘેર આવે ને એટલે પછી વાત થાય. પૌવા વઘારીને ખવડાવું તમને. જો તો દોસ્તો, હવે આપણે ભાત ટેસ્ટ કરીએ, કેવા બનાવ્યા ચેક કરીએ. થોડા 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 કાચા ખવડાવવાના ધંધા ચાલુ કરાવ્યા ને કાચા ભાત. થોડું મેડું થોડો મોડા કાચું મોડા હે જો નોર્મલ જ નાખજો.
હવે હવે રસોયા
આપણે રસોડું ખોલવાનો દોસ્તો, કોઈને રસોડું તો કહેજો આપણને.
આને ઓર્ડર ના આપતા કોઈ.
આ અમારી બેન છે ને, એને આપણે રોટલી પૂરી કઢવા ખાલી રાખવાની, બાકી કોઈ પૈસા ટાઈમે આપણે પૈસા ગણી લેવાના, બાકી કોઈ નહીં. રોટલી ચડવા દેજે પાછા, નહીં તો દાગીના. દોસ્તો, આપણે હવે ઢાબા ઉપર જઈએ, કેવો છે ઢાબા ઉપરથી નજારો જોયો તમને બધાને બતાવી દઉં. હા દોસ્તો, ઢાબા ઉપર છે આપણે. આ ઢાબાનો ઉપર છે, મકાનના ઉપર ઢાબુ જોઈ શકો છો દોસ્તો.
હા, તો સોસાયટીના અંદર જ દોસ્તો મકાન છે મારું ડીસામાં. બધા કહેતા હતા કે તમારું મકાન ક્યાં છે. અમારા માસી બીમાર છે એટલે દવા અમને ચાલુ છે. તો દોસ્તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અમારા આવા મિની vlog આવતા રહેશે અને ગ્રુપમાં પણ શેર કરી નાખજો. અને બધાને હેપી રક્ષાબંધન, કાળસાને પણ હેપી રક્ષાબંધન. ચલો, જય રામાપીર, જય બાબારી, જય હિન્દ, જય ભારત.